જય માતાજી, જય બાપા સીતારામ. અને તમારું બધાનું સ્વાગત છે આજે એક નવા વિડીયોમાં, કારણ કે ઘણા દિવસ પછી આ વિડીયો આવશે. આપણી ચેનલમાં સાત આઠ જમણ થઈ ગયા છે ત્યારનો એક વિડીયો નહોતો આવતો, તે દુનો બસ આજ આ પહેલો વિડીયો છે. અને એમાં એવું હતું કે ઘણી બધી મારા એમાં કોમેન્ટ આવતી અને જનકભાઈની એમાં પણ કોમેન્ટ આવતી, ઘણા બધી કોમેન્ટ આવતી અને ઘણા બધાના આમ ઇન્સ્ટાગ્રામમાં મેસેજ આવતા. હા, ફોન પણ ઘણા માણસોના આવ્યા કે અચાનક વિડીયો બનાવવાનું કેમ બંધ કરી દીધું. તો જણાવતા આમ બહુ દુઃખ થાય છે, કેમ કે મારા મોટા બાપુ છે શિવા દાદા, એના છોકરાનું નામ હરેશભાઈ, એનું અચાનક એવા સમાચાર મળ્યા કે એનું અવસાન થયું એમ. તો હજી તો અમે ખીહર કરીને કપામાં જ ગયા, કપામાં ગયા ને તરત એવા સમાચાર મળ્યા. તો પછી અમે તરત જ તે કપામાંથી ઘરે વી આવ્યા અને પછી ઓચિંતાનું હાવ વિડીયોને એવું બંધ થઈ ગયું, કારણ કે હંધુય અમારા ઘરે જ રાખેલું હતું એટલે વિડીયોને એવું કંઈ બનાવાય નહીં. અને મારા હગા દાદાનો છોકરો હતો એટલે પછી પાણી ઢોળ હતું કાલે, તો કાલે બધું પાણી ઢોળનું ને એવું બધું પૂરું થઈ ગયું. અને પછી આજે મેં પહેલો વિડીયો બનાવ્યો છે, કારણ કે અચાનક આવું બધું થઈ ગયું પછી હિંમત ન હાલે કાંઈ કાંઈ વસ્તુ કરવાની, એટલે પછી કોઈને રિપ્લે પણ નહોતો આપી શકતો. તો બધાને દિલથી માફી માગું છું એટલા દિવસ તમને વાટ જોવરાવી એટલા માટે. અને હવે આ ચેનલમાં પાછા રેગ્યુલર Vlog આવશે. અને ખાસ તો હમણાં જો હજી બે ત્રણ દિવસ સુધી Vlog નહીં બનાવી શકું, કેમ કે આજ તમારા બધાને એટલો બધી કોમેન્ટ આવતી એટલા માટે આજ એટલો થોડોક નાનો એવો શોર્ટ વિડીયો બનાવીને મૂકી શકું અને તમને બધાને ખબર પડે કે કેમ વિડીયો નહોતા આવતા એમ, એટલા માટે. તો હવે એક બે દિવસ પહેલાં મારા જૂના Vlog પીડ્યા છે, તો એ એક બે Vlog જૂના આવશે અને પછી રેગ્યુલર વિડીયો આવશે. હા, હમ આને તે અચાનક નાથીને લેવા જ આવી પડી, કેમ કે પછી ઓચિંતાને આને લઈ આવ્યા હતા અને અહીં રહેવું પડે, કારણ કે સાત આઠ જમણ ઘણા બધા માણસો આવતા હોય, એની સાથે બેહવાનું હોય, અહીં રહેવું પડે, એટલા માટે આને તેડી આવ્યા હતા. એટલે ખાલી એમને લઈને આવ્યા હતા, એ તેડવા તો નહોતા ગયા, કેમ કે લઈને આવ્યા એમને, કારણ કે અહીં રહેવું પડે આપણા ઘેરે એટલા માટે. તો હવે હમ અમારું હાવ ઘર જ છે અને હાવ મારા હગા દાદાનો છોકરો હતો અને નાની ઉંમરમાં, હજી મારી જેવડી ઉંમર હતી, બહુ મોટી ઉંમર નહોતી, મારી ઉંમરના જ હતા, મારથી થોડાક મોટા હતા, બસ એવું હતું.
ઘરનું કહેવાય એટલે રહેવું પડે ને.
ને આવું બધું થઈ ગયું અચાનક, એટલા માટે વિડીયો નહોતા આવતા. તો બધાને દિલથી માફી માગી છે બધા પાસે. તો હવે રેગ્યુલર વિડીયો આવશે.
જય માતાજી બધાને. મારે ઓલામાં તે બહુ કોમેન્ટ આવતી, ઘણાના ફોન આવતા કે તમે રૂપાબેન કેમ વિડીયો ને બનાવી શકતા, પણ અરવિંદને કીધું તે એ એ માટે વિડીયો બનાવી ન શકતા અત્યાર સુધી.
ને તમને તો ખબર જ છે કે આવું આમ અચાનક પહેલી વાર કોઈ જે જોયું ન હોય ને પહેલી વાર ઘેર એવું થાય તો આમ કેવું થાય. હજી તો વિશ્વાસ નથી આવતો કે હવે એ આપણી વચ્ચે ના નેરા, પણ આપણે શું કરી શકીએ હવે.
નેરા તો હવે તો પછી બીજું તો શું કરીએ કે દુઃખ થાય થોડુંક, કારણ કે પહેલી વાર જોયું આવું બધું, કોઈ જે જોયું નથી. આવડી મોટી સી તી પહેલી વાર જોયું તી, થાય તો ખરું જ તી ને. તમે ઓળખતા થશો, લીંબુ બેન હે, એના ભાઈ જ તી મોટા અમારા બધા, બહુ આમ યાદ રહી જાય.
હજી પણ વિશ્વાસ નથી આવતો કે મારા ભાઈ હજી અમારી વચ્ચે નથી રહ્યા એમ. તો પણ હિંમત નહોતી હાલતી વિડીયો બનાવવાની, પણ છતાં તમારા બધાના લીધેથી આજ આ થોડોક નાનો એક વિડીયો બનાવી નાખી અને ભગવાનને પ્રાર્થના કરીએ કે એમના દેવી આત્માને શાંતિ આપે. બસ આજનો વિડીયો બસ અહીંયા સુધી જ. જય માતાજી.